યુનાઇટેડ નર્સિંગ ફોરમના આગેવાન કમલેશ પરમારે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી જીએમઆરએસ સેક્ટરના નર્સિસને સાતમા પગાર પંચનો લાભ અને CPF, nursing student stipend, nursing શિક્ષકોની કાયમી નિમણૂક સાથે નિયમિત પગાર, નર્સિસને ઉચ્ચ અભ્યાસ માટે ચાલુ ફરજોમાં પ્રતિનિયુક્તિ, પુનઃ જોગવાઈ જેવા પ્રશ્નો ઉકેલાયા નથી. ઉપરાંત મેડિકલ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી અને અન્ય શાખાઓમાં સ્ટાઇપન્ડમાં વધારો થયો છે, પરંતુ નર્સિંગ સ્ટુડન્ટમાં સ્ટાઇપન્ડની નોંધ લેવાઈ નથી. હાલમાં સરકાર દ્વારા પગારમાં અપાતા યુનિફોર્મ અને ધોલાઈ ભથ્થાની રકમ નહિવત મળતી હોવાથી તમામ નર્સિંગ સ્ટાફે યુનિફોર્મનો બહિષ્કાર કરી સરકાર સમક્ષ પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને તેમ છતાં સમસ્યાઓનું નિવારણ નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
We want justice. Nurses Ekta Zindabad. Nurses Ekta Zindabad. કેન્દ્ર પ્રમાણે પગાર આપો. કેન્દ્ર પ્રમાણે પગાર આપો. gujarat રાજ્યના નર્સિંગ કર્મચારીઓ અત્યારે હાલમાં મુખ્ય માંગણીઓ કેન્દ્ર પ્રમાણે પગાર ધોરણ, એમાં ખાસ મુખ્યત્વે ગ્રેડ પે કે જે અમને 2800 રૂપિયા મળે છે એની જગ્યાએ કેન્દ્રમાં 4200, 4400 વિવિધ રાજ્યોમાં પણ છે એની માગણી. અને બીજું કે અમને મળતા પગાર ધોરણમાં ખાસ સ્પેશિયલ ભથ્થાઓ જેવા કે nursing allowance, washing allowance, uniform allowance, આ ત્રણ ભથ્થાઓ માટેની માગણી. બીજું સાથે અમારા નર્સિંગ સ્ટુડન્ટ્સ છે એ લોકોને સ્ટાઇપન્ડ વધવું જોઈએ. અને ચોથું જીએમઆરએસ સેક્ટરમાં જે લોકો અમારા નર્સિંગ સ્ટાફ છે એ બધા જ રાજ્ય સરકારમાં 7 પે કમિશન આપી દીધું છે, પણ અમારા નર્સિસને જીએમઆરએસમાં 7 પે આપ્યું નથી. ખાસ કરીને અમારી રજૂઆત એટલા માટે છે કારણ કે અમને લોકોને જે માસિક ત્રણ ભથ્થાઓની 1100 રૂપિયા નહિવત રકમ મળે છે એમાં તો અમે આખા વર્ષના યુનિફોર્મ પણ પહેરી શકીએ એમ નથી. અમારે યુનિફોર્મની એક પેરની કિંમત જોવા જઈએ તો 4થી 5 હજાર રૂપિયા થાય છે અને સાથે એક ટાઈમે ધોવડાવવાનો 100 રૂપિયા ખર્ચ થાય છે, કારણ કે અમારે બધા ચેપી રોગોની વચ્ચે ગંદા વાતાવરણમાં કામ કરવાનું છે, એટલા માટે થઈને દરરોજ અમારે એક યુનિફોર્મ એક દિવસ પહેરીને બીજા દિવસે ધોવડાવવો પડતો છે. આવા સંજોગોમાં સરકાર અમને માત્ર ને માત્ર મહિનાનું 500થી 600 રૂપિયા જેવું અલાઉન્સ આપે છે અને એમાં અમે અમારું યુનિફોર્મ પહેરીને ફરજો બજાવી શકીએ એમ જ નથી. એટલા માટે સરકારને અમે આ વિનંતીસર રજૂઆત અને છેલ્લા એક વર્ષથી અમારી મુવમેન્ટ ચાલુ છે. એક વર્ષ પહેલાં પણ અમે આ રીતના આંદોલન કરેલું અને અમારી મિટિંગ પણ બહુ જ સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં થઈ હતી, પણ એના પછી પણ સરકારે અમને મિનિટ્સ પણ નહીં આપી અને કોઈપણ પ્રકારના પ્રશ્નો પણ એક વર્ષ થવા છતાં હલ કર્યા નથી. એટલા માટે અમે આ મુવમેન્ટ ચાલુ કરી છે. આ મુવમેન્ટ પણ અમારી નક્કી કરેલા ટાઈમ પ્રમાણે આખા gujarat નું સંગઠન ચલાવશે અને તેમ છતાં સરકાર જો કંઈ પણ રીતના નહીં સાંભળે તો આગળ અમારા સ્ટેપ બીજા અમે તબક્કામાં ડિક્લેર.